જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આજે દિવસની શરૂઆત થાય છે પુડલાથી, કેમ કે આજે હાર્દિક નથી તો એને નાસ્તામાં મિશિતા માટે પુડલા બનાવ્યા છે. હાર્દિકને તો પુડલા ન ભાવે નાસ્તામાં. અને મિશિતા માટે એક રોટલી બનાવવી, પણ એ એક જ રોટલી સવાર નાસ્તામાં ખાય, તો એક રોટલી બનાવવી કરતાં હું કે પુડલા બનાવી નાખું તો બેનભાઈ ખાય, જ્યાંશુ પણ ખાય. તો
તો કરવા.
જ્યાં સુધી મકાઈ ઘરમાં હશે ત્યાં સુધી મકાઈનો જ નાસ્તો, પણ મિશિતાને મકાઈનો ડોડો ભાવે છે એટલે હાલે. સાડા દસ થવા આવ્યા છે ને મિશિતાને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મિશિતાને સ્કૂલે મૂકી આવીએ. મિશિતાને સ્કૂલેથી મૂકીને આવીને હવે આ ભાઈને નવડાવી દઉં, નવડાવીને સુવડાવી દઉં તો પછી કંઈક કામ થાય. સવારનો જાગે છે. જ્યાંશુ નાઈને સૂઈ ગયો છે, તો હવે રસોઈની તૈયારી કરીએ. રસોઈમાં તો આજ કંઈ ખાસ કરવાનું છે નહીં, કેમ કે એકલી જ છું હું અને જ્યાંશુ જમવામાં. તો આજે વિચાર છે ભાત કરવાનો, તો ભાત મૂકી દીધા તમે પહેલાં જ, ભાત પણ ચડી ગયા છે. રસોઈ તો થઈ ગઈ છે, ભાત કર્યા છે. ભાત છૂટા કરવા ત્યાં પણ લોંદો થઈ ગયો. જ્યાંશુ સૂતો હતો ને તો ઉઠી ગયો અને હિંચકામાં રહી એમાં લોંદો થઈ ગયો. હાલ ભાઈ, આપણે તો પેટનો ખાડો ભરવાનો જેમ ભરાય એમ. હાલો, જ્યાંશુ સૂતો છે ત્યાં જમી લઈએ. સ્કૂલેથી મિશિતાને તેડવાનો ટાઈમ થઈ ગયો છે, તો સ્કૂલેથી મિશિતાને તેડતા આવીએ. પાણીપુરીનો મસાલો આપજો. તો સ્કૂલેથી ઘરે આવી મિશિતા ફ્રેશ થઈ નાસ્તો કરવા બેસી ગઈ છે.
હેલો.
વેફર ખાવા.
આજે જમવામાં પાણીપુરી બનાવી છે. મિશિતા કેદુની કહેતી હતી, પણ બધાને મજા નહોતી એટલે.
આજે હું બહુ જ ખુશ છું. મારા મમ્મીએ પાણીપુરી બનાવી, મારી ફેવરિટ છે. હાલો હાલો બધે પાણીપુરી ખાવા.
તો આજનો વ્લોગ એટલો જ. મળીએ એક નવા વ્લોગમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરી બધા વીડિયો તમને મળી રહે. જય માતાજી.